નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ પાંચ છ બે હજાર ને પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો કેન્દ્રનાં ધોરણે ગુજરાત રાજ્યનાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મળશે આ સુવિધા. તો મિત્રો, કઈ સુવિધા મળશે તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, બીજી પણ એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, તમારી માહિતી માટે અમે તમને રોજે રોજ માહિતગાર કરવા માટે જે વીડિયો બનાવીએ છીએ તેમાં ખૂબ જ મહેનત કરતા હોઈએ છીએ, રાત દિવસ એક કરતા હોઈએ છીએ. એટલે મિત્રો, આટલી બધી મહેનત કરતા હોવા છતાં તમે અમારા વિડીયોને લાઇક નથી કરતા અને અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ નથી કરતા ઘણીવાર. તો મિત્રો, દિલથી નમ્ર વિનંતી છે કે આપણા વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો આઠમા પગાર પંચના પગારમાં વધારો. તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી શકે છે, તો જેનાથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોને રાહત મળશે. તો આનાથી પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને લગભગ પાંસઠ લાખ પેન્શનરોને સીધો ફાયદો થશે મિત્રો. તો મિત્રો, ટૂંક સમયમાં જે આઠમા પગાર પંચની રચના થઈ જશે અને આઠમું પગાર પંચ લાગુ થશે તેના લીધે કેન્દ્રીય કર્મચારીઓ જે છે તેને લાખો રૂપિયાનો ફાયદો થવાનો છે. તો મિત્રો, તેની સરખામણીએ ગુજરાત સરકાર પણ આઠમા પગાર પંચની જાહેરાત કરશે અને લાખો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ધરખમ વધારો થશે મિત્રો. તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી શકે છે, જેનાથી લાખો કર્મચારીઓ અને પેન્શનરોને રાહત મળશે. તો નાણાં મંત્રાલયે આ અંગે આંતરિક રીતે કામ શરૂ કરી દીધું છે અને જરૂરી દસ્તાવેજીકરણ પ્રક્રિયા પૂર્ણ થવાની તૈયારીમાં છે. તો આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને પગાર અને પેન્શનમાં વધારો મળવાની પણ અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની જે રચનાની જાહેરાત કરવાની છે અને તેના લીધે જે લાખો કર્મચારીઓ અને પેન્શનરો છે તેને મોટી રાહત પણ મળવાની છે. તો નાણાં મંત્રાલયે આ અંગે પોતાનું જે કામ છે તે શરૂ કરી દીધું છે અને જરૂરી જે દસ્તાવેજીકરણ પ્રક્રિયા હોય તે પણ પૂર્ણ થવાની તૈયારીમાં છે અને આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને પગાર અને પેન્શનમાં વધારો મળવાની પણ અપેક્ષા છે મિત્રો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો નવું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવી શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. તો આનો સીધો લાભ પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને લગભગ પાંસઠ લાખ પેન્શનરોને મળશે. તો એવી અપેક્ષા છે કે આ વખતે કમિશનની ભલામણો કર્મચારીઓ માટે વધુ અસરકારક અને ફાયદાકારક રહેશે દોસ્તો. તો મિત્રો, જે નવું પગાર પંચ છે, એટલે કે આઠમો પગાર પંચ બે હજાર છવ્વીસની જાન્યુઆરી મહિનામાં, એટલે કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં લાગુ થઈ શકે છે અને આનો સીધો લાભ છે તે કર્મચારીઓ અને પેન્શનરોને મળવાનો છે. અને આ વખતે એવી પણ જે અપેક્ષાઓ છે કે કમિશનની ભલામણો છે તે કર્મચારીઓ માટે વધુ અસરકારક અને વધુ ફાયદાકારક રહેશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારા માટે ફિટમેન્ટ ફેક્ટર આધાર બનશે. તો આઠમા પગાર પંચની સૌથી મહત્વપૂર્ણ કડી ફિટમેન્ટ ફેક્ટર છે. આ એ જ ગણતરી પ્રણાલી છે જેના દ્વારા કર્મચારીઓના મૂળ પગારમાં વધારો કરવામાં આવે છે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પચાસ સુધી વધારવાની શક્યતા છે. જો આવું થાય તો કર્મચારીઓના પગારમાં તીવ્ર ઉછાળો જોવા મળી શકે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો વર્તમાન મૂળભૂત પગાર ચાલીસ હજાર રૂપિયા છે અને નવો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંચ નક્કી કરવામાં આવે તો તેનો નવો મૂળભૂત પગાર એક લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ પડશે ત્યારે તે પગાર નક્કી કરવા માટે તેમજ પેન્શન નક્કી કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર છે તે ખૂબ જ અગત્યનું છે. તો ફિટમેન્ટ ફેક્ટર જે હાલનો વર્તમાન મૂળભૂત પગાર હોય તે જે ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે તેની સાથે ગુણાકાર કરીને નવો મૂળભૂત પગાર મેળવી શકાય છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો સાતમા પગાર પંચથી મોટો ફાયદો થયો છે. તો પાછલા પગાર પંચ એટલે કે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યો હતો, જેને કારણે લઘુત્તમ પગાર સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થયો. તો આ સાથે ઘણા ભથ્થાઓમાં સુધારો કરવામાં આવ્યો અને આરોગ્ય વીમા યોજના પણ શરૂ કરવામાં આવી, તો જેનો લાભ લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મળ્યો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને પણ સીધો લાભ મળશે. તો નવી ભલામણોના ફાયદા ફક્ત સક્રિય કર્મચારીઓ સુધી મર્યાદિત રહેશે નહીં, પરંતુ નિવૃત્ત કર્મચારીઓને પણ સીધા નાણાકીય લાભ મળશે, કારણ કે પેન્શનની ગણતરી પર ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત હશે. તો આ ઉપરાંત મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ, પરિવહન ભથ્થું એટલે કે ટીએ અને ઘરભાડું ભથ્થું એટલે કે એચઆરએ જેવા ભથ્થાઓમાં પણ સુધારો થવાની અપેક્ષા છે, જેનો લાભ દરેકને મળશે મિત્રો. તો મિત્રો, જેવી રીતે જે સક્રિય કર્મચારીઓના પગારમાં વધારો થશે તેવી જ રીતે જે નિવૃત્ત થઈ ગયેલા પેન્શનરો છે તેને પણ સમાન રીતે લાભ મળશે અને પેન્શનની ગણતરી છે તે ફિટમેન્ટ ફેક્ટરને આધારિત હશે અને આ ઉપરાંત ડીએ, ટીએ અને એચઆરએ જેવા ભથ્થાઓમાં પણ સુધારો થવાની અપેક્ષા છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકારની વ્યૂહરચના અને કર્મચારીઓની તૈયારી. તો ભારતમાં આઠમા પગાર પંચની રચના અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નાણાં મંત્રાલયની પ્રવૃત્તિઓ સૂચવે છે કે આ ટૂંક સમયમાં થઈ શકે છે. તો કર્મચારીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ ફક્ત સરકારી વેબસાઇટ અને નાણાં મંત્રાલયના સત્તાવાર સ્ત્રોતો પર વિશ્વાસ કરે. સોશિયલ મીડિયામાં ચાલી રહેલી અફવાઓ પર ધ્યાન ન આપો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.